નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું મેહુલ મહેતા Nemashakti ટીમ વતી આજે પ્રગતિશીલ ખેડૂત એવા ઇસ્માઇલભાઈ હબીબભાઈ ખોરજિયાની વાડીએ છું. ગામ દલડી, તાલુકો વાંકાનેર ને જિલ્લો મોરબી. મારી સાથે આપણા ડીલર મુસ્તાકભાઈ આદર્શ બીજ સેન્ટર વાંકાનેરથી હાજર છે અને ગામના એક ડીલર છે અયાસભાઈ, એ આપણી સાથે હાજર છે. જીરામાં ઇસ્માઇલભાઈએ આપણા કહેવા પ્રમાણે નેમાશક્તિનો ઉપયોગ કરેલો અને એનું પરિણામ લેવા આપણે આજે અહીંયા હાજર થયા હતા. સમસ્યાના કારણે ઇસ્માઇલભાઈ હાજર નથી વાડીએ, પણ અયાસભાઈ અને મુસ્તાકભાઈ આપણી સાથે છે, તો એમની પાસે જ આપણે જાણશું કે એમને કેવો ફરક અહીંયા દેખાય છે, જેમાં વાપર્યું છે અને જેમાં નથી વાપર્યું. તો અયાસભાઈ, તમે અહીંયા જ્યારે ઇસ્માઇલભાઈ વાપર્યું, તમને ખ્યાલ છે કે આ વાપર્યું છે અને કઈ રીતે આમાં પરિણામ મળ્યું છે, તો તમે જરાક વિસ્તારથી કહેશો.
બરાબર છે. આપણે ઇસ્માઇલભાઈ છે, આમાં દેખાય છે આપણે ત્રણ સળિયા છે, એમાં વાપરેલું છે Nemashakti.
ઓકે.
પાણી હારે આપેલું હતું, છાંટેલું છે.
હા હા
ભેજ હતું ત્યારે છાંટી દીધું છે. એટલે ત્રણ સળિયામાં આપેલું છે અને ત્યાર પછી આપેલું નથી.
બરાબર.
તો જેમાં આપેલું છે એમાં જે આપણે છોડ પીળા થાય એ એક પણ છોડ દેખાતો નથી, અને જેમાં નથી આપેલું ના બાજુમાં જ, તો એમાં ઘણા બધા એવા છોડ છે જે પીળા દેખાય છે.
બરાબર. હા,
તો એમાં આપને નેમાટોડનું નુકસાન હોય એવું દેખાય છે. તો એનું આપને 100% રિઝલ્ટ મળ્યું એવું કહી શકાય કે આમાં એક પણ છોડ છે એ પીળો નથી અને બાજુના જ છોડ એમાં પીળા દેખાય છે.
બરાબર. સરસ. અને અયાસભાઈ, તમે અહીંયા હાજર રહ્યો છો તો તમને આઈડિયા હશે કે ખાતર ને એ બધું કઈ રીતે, જ્યાં ખાતર કે ફૂગનાશક કે જે સુકારાને રોકવા માટેની ટ્રીટમેન્ટો જે આ ત્રણ સરિયામાં કરી છે કાંઈ કે નથી કરી ને ઓલામાં કર્યું છે કે નથી કર્યું હોય?
ના, આમાં ફક્ત નેમાટોડ જ આપેલું છે અને હા, અને બીજું કોઈ હજી સુધી ફર્ટિલાઇઝર આપેલું નથી અત્યારે હાલમાં.
આપણું Nemashakti જ આપેલું છે. બરાબર.
અને બાજુમાં ફર્ટિલાઇઝર આપેલું છે, આમાં કોઈ ફર્ટિલાઇઝર આપેલ નથી, ખાલી ઓનલી Nemashakti જ આપેલું છે.
હા હા, બરાબર. અને એમાં આપણે ફર્ટિલાઇઝર ને સાથે સાથે ફંગીસાઇડ ને જે કાંઈ સુકારા માટેની ટ્રીટમેન્ટ હોય એ આપણે કરાવેલી છે એમાં?
હા હા, કરેલી છે. હા, એમાં કરેલી.
ઓકે. મુસ્તાકભાઈ, એ જ રીતે તમારો શું અભિપ્રાય છે? તમે પોતે એક ખેડૂત ખેતી નિષ્ણાત છો, એમએસસી એગ્રી છો, તો તમારું શું કહેવું છે આ બાબતમાં? અત્યારે તમે જે ફિલ્ડ એક્સપિરિયન્સ તમારો શું કહે છે અહીંયા?
ઇસ્માઇલભાઈએ જે આ ત્રણ કિયારામાં Nemashakti આપેલું છે, એ ત્રણ કિયારામાં જીરુની જે તંદુરસ્તી છે સાહેબ, એ ખૂબ અલગ છે.
બરાબર.
બાજુમાં ફર્ટિલાઇઝર આપેલું છે અને આમાં કોઈ પણ જાતનું ફર્ટિલાઇઝર આપેલું નથી, તેમ છતાં આની તંદુરસ્તી પહેલાંની કમ્પેરિઝનમાં ખૂબ સારી છે.
બરાબર.
એનું જે ગ્રોથ કહીએ, કલર કહીએ, એ બધું ખાતર વગરનું છે, તેમ છતાં ખૂબ સરસ છે.
હા હા. અને છોડ,
છોડનો ફેલાવો સારો છે.
હા, છોડનો ઘેરાવો જેમાં ખાતર આપેલું છે એના કરતાં નેમાશક્તિનો સ્પ્રે છે એમાં છોડનો ઘેરાવો ખૂબ સારો છે.
બરાબર. અને પ્લસ સુકારાનું કે એવું કોઈ પ્રશ્ન
સુકારાના પીડિયા, સુકારાના છોડ કોઈ પણ આમાં દેખાતા નથી અને પેલામાં ફર્ટિલાઇઝર અને ફૂગનાશકો આપેલા છે તેમ છતાં બાજુના ક્યારાઓમાં દેખાય છે.
નથી? બરાબર છે. અને તમે પણ કન્ટિન્યુઅસ ઇસ્માઇલભાઈના સંપર્કમાં રહ્યો?
ના, રેગ્યુલર સંપર્કમાં જ છે ઇસ્માઇલભાઈ અને ઇસ્માઇલભાઈ પણ ખૂબ સંતુષ્ટ છે આનાથી.
સરસ સરસ. અને ઇસ્માઇલભાઈનો નંબર આપણે આપી શકીએ તો ઇસ્માઇલભાઈનો નંબર આપણે સાથે લઈ લઈએ, જેથી કરીને આપણે એમનો કોઈ
મોબાઈલમાં છે. હમ.
ખેડૂત મિત્રનો
પણ ખેડૂતને સંપર્ક કરવો હોય તો ઇસ્માઇલભાઈનો કરી શકે. અયાસભાઈ, તમારી પાસે જરા નંબર હોય તો ઇસ્માઇલભાઈનો બોલો ને. 9016493736 આ ઇસ્માઇલભાઈનો મોબાઈલ નંબર છે. કોઈ પણ ખેડૂતને કાંઈ પણ પૂછવું હોય તો એમને પૂછી શકે છે ને એમની પાસે વિસ્તારથી માહિતી લઈ શકે છે. એ જ રીતે મુસ્તાકભાઈ આદર્શ બીજ સેન્ટર વાંકાનેરમાં એમની દુકાન છે ને એમને બી પૂછી શકે છે. એ જ રીતે અયાસભાઈ પોતે દલડીમાં એગ્રો ચલાવે છે. અયાસભાઈ, તમારો પણ નંબર આપી દેશો.
76988 48044.
સરસ. અને તમારે એગ્રોનું નામ અહીંયાનું જે?
Kisan agri mall Dardi.
Kisan Agrimall Dardi. તો જે કોઈ ખેડૂતને જે કાંઈ માહિતી જોતી હોય, નંબર, નામ બધું જ અહીંયા હાજર છે ને તમે એમને પૂછીને બી વિગતવાર માહિતી લઈ શકો છો.
રૂબરૂ ફિલ્ડ વિઝિટ પણ કરી શકો છો.
ખૂબ ખૂબ આભાર.
આભાર.